Banaskantha જિલ્લાના ધાનેરાના ખાનગી હોસ્પિટલના ઉદ્ઘાટનમાં વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર અને શંકરભાઈ ચૌધરીએ એકબીજા પર કટાક્ષ કર્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની હળવી કોમેન્ટને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વળતો જવાબ આપ્યો છે. જેમાં વાયરલ વિડીયોમાં શંકરભાઈ ચૌધરીના ચાલુ સંબોધનમાં પાછળથી હળવેથી કોમેન્ટ ગેનીબેન ઠાકોરે કરી હતી, જેમાં કહ્યું હતું કે માવજીભાઈ અને ધવલસિંહ બંને શંકરસિંહના માનીતા ધારાસભ્ય છે. ત્યારે ગેનીબેનની આ વાતનો શંકરભાઈ ચૌધરીએ હસતા હસતા જવાબ આપ્યો અને કહ્યું હતું કે વિધાનસભાના અધ્યક્ષ તરીકે તમામ ધારાસભ્યો મારા છે અને તમામ ધારાસભ્યોના રક્ષણ અને પોષણની જવાબદારી પણ મારી છે.
કરી લીધી છે. તો એક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું સાથે એક કામ થયું છે. અમે તે ધાનેરાની અંદર ભાઈ થરાદની અંદર જીઆઈડીસીની વાત કરી કે અહીંયા એક આધુનિક જીઆઈડીસી બનાવીએ છીએ, કે તે મોટી જીઆઈડીસી બનાવો, તમારે ધાનેરામાં એક નાની જીઆઈડીસી અમારે જોશે વસંતલાલ. તો અહીંયા પણ જીઆઈડીસી માવજીભાઈએ મંજૂર કરાવી દીધી છે. એટલે તમે ભગવાન દાસને બધા મારો આભાર નહીં, પણ તમે એક સારું કામ. ગેનીબેન કહે છે કે અપક્ષ જેવડી આપજો બેન, એ તો પછી ધીમે ધીમે મોટી થઈ જશે. પરંતુ ગેનીબેન ત્યાં વિધાનસભામાં સરસ બોલે છે. હે, એ તો તમે પૂછી લેજો ને. હા, ધવલસિંહ માવજીભાઈ. ગેનીબેન એમ કહે છે કે ગેનીબેન થોડા ઓછા માનીતા છે, એવું તો કહેવાનું નથી ને. ચલો સારું, હળવી મજાક પણ થઈ. અમારે મન તો આ જગ્યા ઉપરથી બધા ધારાસભ્યો અમારા હોય, પરંતુ બેન અહીંયા માવજીભાઈ આ વિસ્તારના ધારાસભ્ય છે, એટલે તમે બધા અમારા ધારાસભ્ય છો અને મારે તો તમારા બધાનું રક્ષણ પોષણની જવાબદારી સ્પીકર તરીકે મારી હોય એટલે એ પ્રમાણે કર્યા કરું છું. અને મને લાગ્યું કે છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે કોઈ માણસ તૂટેલા દિલથી કોઈ ઊભો નથી થઈ શકતો, અને જેટલું મન મોટું એટલો માણસ મોટો થઈ શકે. ખૂબ સરસ આજના પ્રસંગની ખૂબ શુભકામનાઓ. ગઈકાલે.